નમસ્કાર મિત્રો, તારીખ છે 12 નવેમ્બર 2025ને વાર છે આજે બુધવાર. આજના વિડીયોની અંદર જીરું બજાર વિશે સંપૂર્ણ ચર્ચા આ વિડીયોની અંદર કરવાના છે. તે પહેલાં ચેનલ ઉપર જે મિત્રો નવા આવી હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, જીરું બજારમાં નરમાઈનો માહોલ જોવા મળી રહ્યો છે. વાયદામાં ગત સપ્તાહે 20,000ની સપાટી તોડી હોવાથી જીરું બજારમાં આગામી દિવસોની અંદર વધુ ઘટાડો આવે તેવી સંભાવનાઓ ખાસ જોવા મળી રહી છે. ટેકનિકલ વાયદામાં 19,500નું અત્યારે લેવલ છે. જો આ લેવલ આ સપ્તાહે નહીં તૂટે તો બજારમાં ફરી ઘટાડો આવે તેવી સંભાવનાઓ દેખાઈ રહી છે. બેન્ચમાર્ક જીરુનો વાયદે છેલ્લે છે 19,930ની સપાટીએ હાલ તો બંધ થઈ રહ્યો છે. ઊંઝામાં જીરુની આવકો જે શનિવારે 15,000 બોરી આસપાસ થઈ હતી. ભાવમાં 30થી લઈને 40 રૂપિયાનો ઘટાડો પણ જોવા મળ્યો છે. જીરું બજારમાં આગામી દિવસોની અંદર બે તરફી વધઘટ જોવા મળે તેવી સંભાવનાઓ છે, પરંતુ તેના મોટા ભાગનો આધાર વેચવાલી ઉપર રહેલો છે. જે ઊંઝામાં 15,000 બોરી આસપાસ રહેશે તો ભાવમાં 200 રૂપિયાનો જે સુધારો પણ જોવા મળી શકે છે. આ બાદ ઘટાડો પણ આવી શકે તેવી હાલ તો શક્યતાઓ રહેલી છે. ખાસ કરીને હવે જોવાનું રહ્યું કે આગામી દિવસોની અંદર જે રમઝાનની માંગ કેવી આવે છે તેના ઉપર સમગ્ર બજારનો જીરુનો આધાર રહેલો હોય છે. તો મિત્રો, ખાસ જોવાનું રહ્યું કે રમઝાન ઈદ સુધી જીરુના ભાવમાં શું મોટી વધઘટ જોવા મળી શકે છે અને ભાવમાં શું ઉછાળો જોવા મળી શકે છે. હાલ તો જીરુના ભાવ 4,300 રૂપિયા સુધી બોલાઈ રહ્યા છે. આગામી દિવસોની અંદર શું મોટી મુવમેન્ટ જોવા મળી શકે છે? મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું જ. વિડીયો ગમે તો વિડીયોને લાઇક અને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું બીજા વિડીયો સાથે, ત્યાં સુધી બધા મિત્રોને જય જવાન, જય કિસાન.